આજ દસમા દિવસ વડોદરા શહેરમાં ગણેશ વિસર્જનનું કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આના એક મહત્ત્વનું જે સુરક્ષા વ્યવસ્થા ગોઠવાનું રહે છે આર્ટિફિશિયલ પોન્ડ ખાતે. તમે જોઈ શકશો, આ નવલખી ખાતેના આર્ટિફિશિયલ પોન્ડમાં આપણે જે વોટર લેવલ એના ફરતા આપણે બેરિકેડિંગ, પછી આપણે તેરાપાઓ, એના માટેના ઓપરેટરો. અત્યારે તમે જોયું આઠ નાના મોટા ક્રેન જે આપણે ગણેશ જેટલા સંખ્યા અને એના સાઇઝના આધારે ઓપરેશન માટે અને સુરક્ષા માટેના તમામ પ્રબંધો, પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે, બોડી વોર્ન કેમેરા છે, એના પોલીસ દ્વારા વખતો વખત સુરક્ષા સંબંધિત મુદ્દાઓને આપણે એનાઉન્સમેન્ટ કરીએ છીએ. ફાયર સર્વિસીસના ટીમ છે, નિર્ધારિત એક્સપર્ટ તરવૈયાઓ લાઈફ જેકેટ સાથે જ પાણીમાં ઉતરે છે. અને તમે જોઈ શકશો કે ક્રાઉડ મેનેજમેન્ટ માટે પણ ગણેશ આવે, ડીજે ત્યાં ડિટેચ થઈ જાય તે પછી લોકો અંદર આવે, સીમિત સંખ્યામાં, લિમિટેડ સંખ્યામાં અહીંયા પહોંચે અને વિભાગના સંકલનમાં વિસર્જન માટેનું કાર્યવાહી હાથ ધરે. તો આપણા પ્રયાસ છે કે એક સિસ્ટમેટિક, આયોજનબદ્ધ રીતે આ સમગ્ર કાર્યવાહી સંપન્ન થાય, પ્રક્રિયા સંપન્ન થાય, સુરક્ષાનું કોઈ પણ સંજોગોમાં કોમ્પ્રોમાઇઝ ના થાય તે માટેનું આયોજન છે. સાથે સાથે આપણે અહીંયા પોલીસ વાહનો સ્ટેન્ડ બાય રહેશે, એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રહેશે. કોઈપણ કન્ટિન્જન્સી યા એમરજન્સીને પહોંચી વળવા માટે પણ પોલીસ વિભાગ અન્ય વિભાગો સાથે ટાઈઅપ કરીને આપણે તૈયારીઓ કરી છે. લોકો આવે છે, તરતીબથી સિસ્ટમેટિકલી ડિસ્પોઝલ કરીને નીકળે છે, તો એક શ્રદ્ધાભર્યું માહોલ બની રહે અને પોલીસ તમામ સુરક્ષા સંબંધિત વ્યવસ્થાઓ જાળવી શકે તે માટે લોકોના પણ સાથ સહકાર મળે એવો અનુરોધ છે. કેટલાક મીડિયાના માધ્યમથી લક્ષ્મીપુરા અને ગોરવા ખાતે પણ આ પ્રકારનું આયોજન કરવા માટે એવું જાહેરાત થયું હતું. આ ખોટું છે. આ બંને જગ્યાએ આયોજન નથી. જે સ્થળોએ આપણા છે સમા હની તલાવ, દશામા તલાવ, આપણા જ્યુપિટર પેટ્રોલ પંપ પાસે જે ખોડિયારનગર, એસએસબી ટુ, માંજલપુર અને બાયલી રોડ ઉપરના જે નિર્ધારિત નોટિફાઈડ તળાવો છે તે જ જગ્યાએ કરે, જેથી કરીને આ તમામ સુવિધાઓ, બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સિક્યુરિટી વ્યવસ્થાઓ, કન્ટિન્જન્સી પ્લાન અને લોકોને ફેસિલિટેટ કરવાની આખું વ્યવસ્થા ગોઠવાઈ છે, એ જ વિસ્તારોમાં શાંતિપૂર્ણ માહોલમાં પોલીસ એડમિનિસ્ટ્રેશનના માર્ગદર્શન હેઠળ સંપન્ન કરાવે એવો અનુરોધ છે.
Thank you sir.
Thank you.
જે આપણે દસ દિવસથી ગણપતિ દાદા આન બાન શાન સાથે વડોદરામાં ગણપતિ દાદાની પધરામણી થઈ હતી. આજે ગણપતિ દાદાનું વિસર્જન છે. એના એટલું દુઃખ થાય છે કે આપણે જે રોજ સાત વાગે એટલે ગણપતિ જોવા માટે જતા હતા, આરતી ઉતારવા જતા હતા. એટલું સોનું બધાને લાગી રહ્યું છે. આંસુભીની આંખે સાથે ગણપતિ દાદાનું વિસર્જન ભાવિક ભક્તો કરી રહ્યા છે. દરેક નગરજનોને એક ખાસ વિનંતી કે જે સ્વચ્છતા પખવાડિયું આજથી શરૂ થયું છે, તો સ્વચ્છતામાં જોડાય અને અહીંયા આગળ ગણપતિ વિસર્જન કરવા માટે આવે તો ફૂલ કંઈ પણ પૂજા હોય એ ફૂલદાનીમાં નાખે, તળાવમાં ન નાખે, નીચે જ્યાં ત્યાં ના નાખે. જો તળાવમાં નાખશે, નીચે નાખશે તો એ કચરો થશે, ફૂલદાનીમાં થશે તો એનું વિસર્જન વ્યવસ્થિત જગ્યાએ થશે. એટલે દરેક નગરજનોને વિનંતી કે સ્વચ્છતામાં જોડાય.
તંત્ર દ્વારા કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, શું કે
તંત્ર દ્વારા અહીંયા આગળ જાગૃતતા માટે કોર્પોરેશનના તમામ ટીમ અહીંયા આગળ, ફાયર બ્રિગેડની ટીમ છે, વન્ય પ્રાણીમાંથી અહીંયા આગળ ટીમ તૈનાત છે, પોલીસ સ્ટાફ તૈનાત છે. બીજું કે જે સ્વચ્છતા માટે જે નથી માનતા એ કચરો નાખી રહ્યા છે, એ તરત જ સફાઈ સેવકો દ્વારા કચરોની સ્વચ્છતા તરત જળવાય એના માટે ધ્યાન રખાઈ રહ્યું છે.
નમસ્કાર, હું દેવેન્દ્ર શર્મા, વડોદરાનો આમ નાગરિક. અત્યારે ગણેશ વિસર્જન માટે મારા સહપરિવાર અહીંયા પધારેલ છું. અહીંયા નજર કરતા જોવા મળે છે કે વડોદરા નગરપાલિકા દ્વારા ખૂબ જ સરસ ગણેશ વિસર્જનનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર વડોદરાના દરેક નાગરિક, વડોદરાના પત્રકાર મિત્રો, વડોદરાનું સરકારી તંત્ર ખૂબ જ હૃદયપૂર્વક અને સારી રીતે આની અંદર જોડાયેલું છે. સાફ સફાઈની બી મોદી સાહેબના જે મોદી સાહેબનો અભિગમ છે કે પૂરા દેશની અંદર સફાઈ અભિયાન જારી રાખવું જોઈએ, એના ભાગરૂપે અહીંયા બી સફાઈની ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેથી કરીને લોકોને કોઈ બી પ્રકારની અગવડતા ન થાય અને બીજું કે કોઈ બી પ્રકારની જાનહાનિ ન થાય એના માટે પોલીસનો બી ખૂબ જ સરસ બંદોબસ્ત અહીંયા કરવામાં આવેલ છે. હું ઈચ્છું છું કે આપણું આ ગણેશ વિસર્જનનો કાર્યક્રમ ખૂબ જ શાંતિપૂર્ણ અને કોઈ બી પ્રકારના અનિચ્છનીય બનાવ વગર પૂર્ણ થાય. પત્રકાર મિત્રોનો બી ખાસ આભાર કે જે બી ખૂબ જ ચીવટ લઈને દરેકે દરેક ઘટનાઓનું લોકો સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈ રહ્યા છે. આભાર.
આપનો પરિચય?
યા, હું દેવેન્દ્ર શર્મા, હું વડોદરાની અંદર સર બે હજાર સાતથી રહું છું અને
જય ગણેશ સર્વે વડોદરાવાસીઓને. આજરોજ દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ ગણપતિ બાપ્પા વિદાય લઈ રહ્યા છે. ખૂબ ભારે મનથી સર્વે ભક્તો બાપ્પાને વિદાય કરી રહ્યા છે. આજરોજ પ્રતાપ મંડળની પોળ સાર્વજનિક ગણેશોત્સવની વિસર્જન યાત્રા હાલ માંડવી ખાતે પહોંચી છે. માંડવીથી લહેરીપુરા, લહેરીપુરાથી દાંડિયા બજાર, દાંડિયા બજારથી નવલખી કૃત્રિમ તળાવ ખાતે સાડા પાંચ વાગે ગણેશજીનું વિસર્જન કરવાની અંદર આવશે. અમે ગણેશજીને એ જ પ્રાર્થના કરીએ છીએ કે આપ સર્વેના દુઃખ હરી લો, સર્વેને સુખ કરો અને આવતા વર્ષે વહેલા પધારો.
હા.
શું વ્યવસ્થા કરવામાં આવી છે ને કઈ રીતનું વિસર્જન થઈ રહ્યું
વડોદરા શહેરમાં આઠ જેટલા કૃત્રિમ તળાવ તથા અન્ય એનજીઓ દ્વારા નાના તળાવોના પણ આયોજન કરવામાં આવ્યું છે. ઇન્દ્રપ્રસ્થ ગ્રુપ હોય કે ગોત્રી એરિયામાં અમારા કાઉન્સિલર છે, એ સિવાય બાયરી વિસ્તારમાં પણ તળાવ ચાલુ કરવામાં આવ્યું છે. આમ કહેવાય કે અગિયાર જેટલા તળાવો છે. અત્યાર સુધીમાં લગભગ છવ્વીસ હજાર ત્રણસો સાહીઠ જેટલી મૂર્તિઓ આ આઠ કૃત્રિમ તળાવોમાં વિસર્જિત થઈ ચૂકી છે. લગભગ વડોદરા શહેરમાં બ્યાસી જેટલા તરાપાઓ અને બેતાલીસ જેટલી ક્રેનો અલગ અલગ તળાવમાં લાગેલી છે. આ ભાઈનો માહોલ જોઈ શકો છો, એકદમ કલ્ચરલ વાઇબ્રન્સી દેખાઈ રહી છે. નાગરિકો ખૂબ ઉત્સાહથી આનંદ ચૌદસના દિવસે ગણેશ વિસર્જનમાં રંગે ચંગે ભાગ લઈ રહ્યા છે. અને મેં કીધું એમ કે દરેક તળાવ ઉપર તરાપા, તરવૈયાની વ્યવસ્થા, ફાયરની ટીમો, આરોગ્યની ટીમો અને પોલીસની ટીમો તથા સફાઈ કર્મીઓની ટીમો તૈનાત છે. તમામ અધિકારીઓ ખડે પગે હાજર છે. આ વખતે ખાસ કરીને વડોદરા કોર્પોરેશન અને પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગથી આ ગણેશ વિસર્જનનો જે ઉત્સવ છે એ કહેવાય કે ઐતિહાસિક રીતે ઉજવાઈ રહ્યો છે. આટલા બધા કૃત્રિમ તળાવ કોર્પોરેશને આટલા મોટા અને આટલા બધા આપણે પહેલી વખત બનાવ્યા છે, એના લીધે ટ્રાફિક ડાયવર્ઝન પણ સારું થયું છે. પોલીસે ટેકનોલોજીનો સારામાં સારો ઉપયોગ કરીને છ હજાર પાંચસો પોલીસ કર્મીઓ દ્વારા આખા શહેરના ટ્રાફિકનું નિયમન અને તમામ તળાવો પર કોઈ જાતનો ધમાલ ધાંધલ ન થાય એ માટેના તમામ પ્રયત્નો કર્યા છે. પોલીસે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી command control centre, body worn camera અને સખત પેટ્રોલિંગ અને જે એન્ટી સોશિયલ એલિમેન્ટ છે એમને પણ કોર્ડન કરી અને આજની જે વ્યવસ્થા કરી છે એ બદલ તમામ અધિકારીગણ વીએમસીના અને પોલીસ ડિપાર્ટમેન્ટના તમામ કર્મચારીઓને અભિનંદન આપું છું. ખાસ કરીને ફાયરની ટીમ અને જે અમારા કોર્પોરેશન અધિકારીઓ ખડે પગે હાજર રહી અને આ વ્યવસ્થા ઊભી કરી છે એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. આજે યોગાનો યોગ અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ પણ છે. આજે સવારમાં જનભાગીદારી દ્વારા સ્વચ્છતા, સ્વચ્છતા લક્ષિત એકમો દ્વારા સંપૂર્ણ સ્વચ્છતા અને જે સફાઈ કર્મીઓ છે એ લોકો માટેની સામાજિક સુરક્ષાની શિબિરો, આ ત્રણ આયામોના આધારે સાત અઠવાડિયા સુધી આ સફાઈ અભિયાન ચાલવાનું છે. એમાં ખાસ કરીને વોર્ડ વાઇઝ સ્પર્ધા અને શેરી ફૂડ વિક્રેતાઓ વચ્ચે પણ સ્પર્ધા અને તમામ કોલેજો, સ્કૂલ, તમામ ધાર્મિક સંસ્થાઓ અને સામાજિક સંસ્થાઓ, તમામ નાગરિકો આ સ્વચ્છતાના અભિગમ સાથે જોડાય એ માટે આજે સવારે કાર્યક્રમ કર્યા છે, વૃક્ષારોપણના કાર્યક્રમ પણ કર્યા છે અને સાંજે આનંદ ચૌદસનો જે આનંદમય દિવસ છે અને લોકો રંગેચંગે આ ગણેશ વિસર્જનમાં ભાગ લઈ રહ્યા છે. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં ખૂબ ઉત્સાહપૂર્વક તમામ નાગરિકો જે ભાગ લઈ રહ્યા છે તમામને શુભેચ્છા આપું છું અને તમામ કર્મચારીઓનો આભાર વ્યક્ત કરું છું.
લોકો આસ્થાભેર આજે ગણપતિ વિસર્જન કરી રહ્યા છે. કોર્પોરેશન દ્વારા વધારાની ત્રણ જે આર્ટિફિશિયલ પોન્ડ બનાવ્યા છે, કૃત્રિમ તળાવો, એમાં પણ લોકો જઈ રહ્યા છે. બધી જ વ્યવસ્થા સાથેની અહીંયા વ્યવસ્થા ઊભી કરી છે, જેમાં લાઇટ, સેફ્ટી, ક્રેન્સ, આર્ટિફિશિયલ તળાવ. લોકો ખૂબ જ બહોળી માત્રામાં અહીંયા આવીને ગણપતિ વિસર્જન કરી રહ્યા છે. છવ્વીસ હજારથી વધારે ગણપતિ વિસર્જન આજ દિન સુધી થઈ ગયા છે. એટલે ખૂબ જ લોકો આસ્થાભેર આ જે ઉત્સવ છે અને જે ગણપતિ દાદાનું વિસર્જન છે એ કરી રહ્યા છે.
વડોદરા મહાનગરપાલિકાનો પશ્ચિમ વિસ્તાર અને ગોરવા દશામાના મંદિર ખાતે છેલ્લા દસ દસ દિવસથી તમામના ઘરે અને પંડાલની અંદર ગણપતિ દાદા બિરાજમાન થયા હતા. આજે વિસર્જનનો અવસર છે ત્યારે તમામ ભાવિ ભક્તો પોતપોતાના મંડળ સાથે આજે અહીંયા ગણપતિ દાદાના વિસર્જન માટે આવી રહ્યા છે, ત્યારે ખૂબ શાંતિપૂર્ણ રીતે અહીંયા વિસર્જનની કામગીરી થઈ રહી છે. ખાસ કરીને વિશેષ કરીને જ્યારે કહેવામાં આવે ત્યારે અહીંયા જે પોલીસ સ્ટાફ છે અને અનેક એનજીઓ દ્વારા પણ આજે સ્વયંભૂ સેવાઓ આપવામાં આવી રહી છે અને તેને કારણે ખૂબ શાંતિપૂર્ણ રીતે આયોજન થઈ રહ્યું છે અને ગણપતિ દાદાને સૌ લોકો પ્રેમથી, હૃદયથી આજે વિદાય આપી રહ્યા છે અને કહે છે કે હે ગણપતિ દાદા, તમામ વિઘ્નો દૂર થાય અને લોકોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવી એક ઉત્તમ ભાવના સાથે આજે ગણપતિ દાદાને કોટી કોટી વંદન કરીએ છીએ.